Gujarat એસટીની મોટાભાગની લાંબા અંતરની બસો બાથરૂમ અને અલ્પાહાર માટે ST ડેપોએ જ ઊભી રહે છે અને મુસાફરોને એસટીની કેન્ટીનમાં જ અલ્પાહાર કરવો પડે છે. જો કે ST બસો ખાનગી હોટલે ઊભી રહે તે માટે નિગમે ટેન્ડર બહાર પાડ્યા છે. હાલ પ્રાયોગિક ધોરણે અમદાવાદ રાજકોટ અને અમદાવાદ સુરતના Root પર ચાલતી ST બસોને ખાનગી હોટલો પર ઊભી રાખવામાં આવશે.
ટેન્ડર દ્વારા હોટલોના ટેન્ડર મંગાવીને એ હોટલો ઉપર ઊભા રાખવા માટેનો મેનેજમેન્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. એ અંગેના ટેન્ડર ઓગણીસ મે બહાર પડી ગયા છે. જૂનના મધ્યમાં એ ટેન્ડરો ની છેલ્લી તારીખ છે અને આખું ટેન્ડર પ્રોસેસ થતાં જુલાઈ આવી જશે. એમાં ખાસ ફેરફાર એ છે કે જે બસ સ્ટેશનોમાં કેન્ટીન છે એને કોઈ અસર થવાનો સવાલ નથી.
જીએસઆરટીસીની શરતો મુજબ ખાનગી હોટલો ST બસના મુસાફરો પાસેથી એમઆરપીથી વધારે કિંમત નહીં વસૂલી શકે. ST બસોના પાર્કિંગ માટે વિશાળ કમ્પાઉન્ડ અને સંડાસ બાથરૂમની સગવડ ઊભી કરવાની રહેશે. Hotel દ્વારા શરત ભંગ થતો જણાય તો તે Hotel સામે કાર્યવાહી થશે અને તેમની પરમિટ રદ કરવા સુધીના પગલાં ભરવામાં આવશે.
મેં એક તો એમઆરપી કરતાં એ વધારે કિંમત નહીં લઈ શકે. શુદ્ધ ઠંડુ પીવાનું પાણી પૂરું પાડવાનું રહેશે, પેસેન્જરો માટે બેસવાની વ્યવસ્થા કરવાની રહેશે અને પૂરતા પ્રમાણમાં બસો પાર્કિંગ થઈ શકે એટલે એની પાસે પાર્કિંગની પૂરતી વ્યવસ્થા જોશે. એટલું જ નહીં પણ પાર્કિંગ ગ્રાઉન્ડ છે કાં તો આસફાલ્ટ એટલે કે ડામર વાળું હશે કે જેથી બસોને પાર્ક કરવામાં સંચાલનમાં બહુ તકલીફ ન પડે.
ST નિગમનો આ નવતર અભિગમ સફળ રહેશે તો આગામી સમયમાં લાંબા અંતરના તમામ રૂટો પર પણ આ સગવડતા ઊભી કરવામાં આવશે. કેમેરામેન રોહિત ચુડાસમા સાથે Dhimant Zingar, V T V, Ahmedabad.